યોજાવા જઈ રહી છે. કોંગ્રેસ માટે પંઘાટની સ્થિતિ મુશ્કેલ, સીટ વહેંચણી બાબત પર વાતચીત ચાલી નથી રહી. મહારાષ્ટ્રમાં ટીએમસી, આપ અને ઉદ્ધવ જૂથની શિવસેના તણાવ પેદા કરી રહી છે. જ્યારે વડાપ્રધાન મોદી પંડિત જવાહરલાલ નહેરુના ત્રણ વખતના વડાપ્રધાન પદના રેકર્ડની બરાબરી કરશે, ત્યારે નવા વર્ષના પહેલા ચાર મહિનામાં યોજાનારી લોકસભાની ચૂંટણી કોંગ્રેસ માટે તેની એકસો અડત્રીસ વર્ષની સફરમાં સૌથી મુશ્કેલ બની રહી છે. કોંગ્રેસ તેના પતનને રોકવાની આશા રાખતા બે હજાર ચોવીસમાં ઘણા પડકારોનો સામનો કરશે, જેમાંથી સૌથી મોટો ભાજપ વિરોધી ભારત ઇન્ડી એલાયન્સના ઘટકો સાથે સીટ વહેંચણીનો છે, જેની અત્યાર સુધી કોઈ ચૂંટણી પર અસર થઈ નથી. કોંગ્રેસ પાર્ટી આગામી બે હજાર ચોવીસની ચૂંટણી માટે કમર કસી રહી છે. આ વર્ષે પાર્ટી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ચાર દાયકા પહેલા ઓગણીસો ચોર્યાસીમાં તેણે લોકસભામાં રેકર્ડ બ્રેક ચારસો ચૌદ બેઠકો જીતી હતી, પરંતુ આજે માત્ર અડતાલીસ બેઠકો સાથે પાર્ટી છેલ્લા દસ વર્ષથી સતત નબળી પડી રહી છે. હિન્દી હાર્ટલેન્ડ રાજ્યો મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢમાં ચૂંટણી હારને કારણે આગામી ગઠબંધનની વાતચીતમાં કોંગ્રેસ નબળી સ્થિતિમાં છે. હિમાચલ પ્રદેશ અને કર્ણાટકમાં જીતનો ઉત્સાહ જાળવી રાખવાની આશા રાખતી પાર્ટીનું આ પરાજયથી ગણિત ઉથલપાથલ થઈ ગયું છે. બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં આ હાર પાર્ટીના કાર્યકરો માટે પણ નિરાશાજનક છે, કારણ કે હિન્દી ભાષી રાજ્યો પરિણામો નક્કી કરવામાં મોટી ભૂમિકા ભજવે છે. બે હજાર ઓગણીસમાં ભાજપે હિન્દી પટ્ટામાં એકસો એકતાલીસ બેઠકો જીતી, જે કુલ ચૂંટણી લડેલી બેઠકોના એકોતેર ટકા છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે જીત કે હારનો પ્રશ્ન નથી, પરંતુ પાર્ટી માટે કરો યા મરોનો પ્રશ્ન છે. સત્તાનો અંતિમ સમય પાર્ટી માટે છેલ્લી તક સમાન છે. હાલમાં કોંગ્રેસ માત્ર ત્રણ રાજ્યો હિમાચલ, કર્ણાટક અને તેલંગાણામાં પોતાની સરકાર ચલાવવા ચલાવી રહી છે. હિમાચલની ચાર લોકસભા બેઠકો સિવાય ઉત્તર ભારતમાં પાર્ટીની સ્થિતિ નબળી છે, જોકે તે દક્ષિણ ભારતમાં સ્થાન મેળવી રહ્યું હોવાનું જણાઈ રહ્યું છે. હિન્દી પટ્ટામાં લગભગ સફાયા બાદ કોંગ્રેસ મતદારોને રીઝવવા નવી રણનીતિ અપનાવવી પડશે. ભાજપ મોદીની ગેરંટી અને ચાર જાતિ, મહિલા, યુવા, ગરીબ અને ખેડૂતના નારા લગાવી રહી છે, ત્યારે કોંગ્રેસ મફત યોજના અને જાતિ ગણતરીની રમત રમી રહી છે. જાતિ ગણતરી, રાહત પેકેજો અને અદાણી વિરુદ્ધના અભિયાનથી વધુ ફાયદો ન જોતા કોંગ્રેસ rahul gandhiની ભારત જોડો યાત્રાના બીજા તબક્કામાં પાછી ફરી છે અને આ યાત્રા જનતા સાથે જોડવાનો બીજો પ્રયાસ છે. આ વખતે કોંગ્રેસે ભારત ન્યાય યાત્રા નામ આપ્યું છે અને તે બસ અને પગપાળા બંને રીતે ચાલશે. ચૌદ જાન્યુઆરીએ મણિપુરથી શરૂ થઈને ચૌદ રાજ્યોમાંથી પસાર થઈ મહારાષ્ટ્ર પહોંચશે. કુલ બાસઠસો કિલોમીટરની આ યાત્રા પંચ્યાસી જિલ્લાઓને જિલ્લામાંથી પસાર થશે. મલ્લિકાર્જુન ખરગે મણિપુરથી યાત્રાને ફ્લેગ ઓફ કરશે અને તે નાગાલેન્ડ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી પસાર થશે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ મુલાકાત આ પ્રવાસ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. એપ્રિલ મેમાં ચૂંટણી યોજાઈ શકે છે અને શક્ય છે કે યાત્રાના છેલ્લા તબક્કાનો સમય તેની સાથે જ આવે. કોંગ્રેસ અધ્યક્ષ ખરગેએ તાજેતરમાં જ કહ્યું હતું કે જો બધા એક થઈ જશે તો વડાપ્રધાન મોદી કંઈ કરી શકશે નહીં. તેમણે કહ્યું કે તમે જેટલા અમને કચડી નાખવાની કોશિશ કરશો અમે એટલા મજબૂત થઈશું. અમે દેશ અને લોકશાહીને બચાવવા માટે એક થઈને લડી રહ્યા છીએ.